છ એક બે એક બે બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ 622.
એક ધારો પ્રીમિયમ પ્રીમિયમ ક્વોલિટી.
700 રૂપિયા, 700, 700 રૂપિયા બોલભાઈ, 700, 700 રૂપિયા, 700, 700 રૂપિયા બોલભાઈ, 700, 700 રૂપિયા બોલભાઈ, એક એક 25 25 રૂપિયા બોલભાઈ, 26 26 રૂપિયા બોલભાઈ, 7 26 26 રૂપિયા, 700 26 26 રૂપિયા બોલભાઈ, 700 26 26 રૂપિયા, 7 26.
હોનું હો હોનું માલ
વાહ ભાઈ વાહ, માલ છે.
ત્રણ વાર એસ બી 726 26 રૂપિયા, 726 26 રૂપિયા બોલભાઈ, 726 27 27 રૂપિયા, 700
હોનું એ હોનું કાચું હોનું.
હલો દિલુભા, દિલુભાઈ આવી જાઓ.
27 27 રૂપિયા બોલભાઈ, 728. 31 31.
હે રાખતા લવડી
52 52 રૂપિયા બોલભાઈ, 7 52 61 62 800 800 રૂપિયા, 800 800
બે તું મને જીવાની દે દે.
ઉભા રહેજો ભાઈ, જોવા દેજો.
રૂપિયા બોલભાઈ, 801 1 રૂપિયા 25 25 26 26 રૂપિયા બોલભાઈ, 726 26 27 27 રૂપિયા 51 51 રૂપિયા, 851 51 રૂપિયા 52 52 75 કરું હું 75 રૂપિયા 800 પંચોતેર રૂપિયા 76
75.
પૂરા થાય એવું છે.
99 900 900 રૂપિયા બોલભાઈ, 900 900 રૂપિયા 1 25 25 રૂપિયા બોલભાઈ, 925 25 રૂપિયા 9 25 25 25 રૂપિયા પાવર કપાઈ ગયો સજુભાઈ ને તો.
કાંઈ નો કોનામાં? 925.
25 રહેવાય ને.
925 રૂપિયા મિત્રો.
590 90 રૂપિયા બોલભાઈ, 590 90 રૂપિયા બોલભાઈ, 590 90 રૂપિયા, 590 90 રૂપિયા બોલભાઈ, 590 એકાણું એકાણું રૂપિયા 591 91 રૂપિયા 5 91 91 રૂપિયા બોલભાઈ, 591 91 92 95 99 601 2 3 4 9 4 12 18 20 22 22 રૂપિયા 622 23 24 25 33 34 35 36 38 40 40 રૂપિયા 640 40 રૂપિયા 640 41 48 50 52 52 રૂપિયા 652
ઉપર માલ. વાહ અન્ના વાહ.
એક મિનિટ, એક મિનિટ, બોલો બોલો.
53 54 58 59 61 61 રૂપિયા 661 61 રૂપિયા 661 61 રૂપિયા 62 6 5 8 90 91 92 99 99 રૂપિયા
હાલો 78.
550 50 રૂપિયા બોલભાઈ, 550 52 52 રૂપિયા બોલભાઈ, 552 52 રૂપિયા 552 52 રૂપિયા બોલભાઈ, 552 52 53 53 રૂપિયા બોલભાઈ, 553 53 રૂપિયા 553 55 75 85 નેવું 95 600 1000 1000 રૂપિયા 600 11 12 13 14 18 22 23 રૂપિયા 623 24 25 23 રૂપિયા 623 23 રૂપિયા બોલભાઈ, 623 23 રૂપિયા 24 કોણ બોલ્યું?
સુપર સુપર માલ. એમાં કાંઈ ઘટે નહીં, લઈ લ્યો.
24 25 26 27 31 32 38 40 42 48 50 52 58 59 60 62 62 રૂપિયા 662 ત્રણ વાર કેવો છે?
વાહ વાહ.
600 600 રૂપિયા 600 600 11 12 18 20 22 25 30 35 40 45 50 50 રૂપિયા 650 50 રૂપિયા 52 58 59 60 62 70 72 80 બાપુ 81 82 90 92 99 700 11 12 12 રૂપિયા 712 13 14 18 20 22 23 24 25 25 રૂપિયા 725 25 રૂપિયા બોલભાઈ, 725 25 26 27 28 29 31 32 35 36 38 40 42 48 50 52 7 52 53 54 58 59 60 51 61 રૂપિયા 761 61 રૂપિયા 7 61.
એક થેલી, એક થેલી.
વાર કેવો છે? 761.
761 રૂપિયા.
600 600 રૂપિયા 600 600 રૂપિયા બોલભાઈ એક એક અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ 611 11 રૂપિયા બોલભાઈ 12 12 રૂપિયા 622 22 રૂપિયા બોલભાઈ 622 22 રૂપિયા 12 23 રૂપિયા 24 25 32 38 40 42 42 રૂપિયા 642 42 રૂપિયા બોલભાઈ 6 42 42 રૂપિયા 642 42 રૂપિયા 43 44 48 50 52 રૂપિયા 652 54 54 રૂપિયા 654 54 રૂપિયા 654 60 54 55 55 રૂપિયા 655 55 રૂપિયા 655 55 રૂપિયા 655.
એક મિનિટ સાહેબ, એક થેલી આવવા સાહેબ.
655 રૂપિયા.
525 રૂપિયા બોલભાઈ 525 રૂપિયા બોલભાઈ 525 25 32 38 40 42 48 50 52 58 60 70 બોતેર 80 82 90 92 99 601 2 3 4 9 11 11 રૂપિયા 611 11 રૂપિયા 611 12 13 15 18 19 20 20 રૂપિયા 620. ત્રણ વાર આ રીતે 620.
હવે ભાઈ એક થેલી ડાબા હાલો.
522 22 રૂપિયા બોલભાઈ 522 22 23 24 25 30 38 40 42 50 52 58 58 રૂપિયા 558 58 રૂપિયા 59 8 70 72 80 82 82 રૂપિયા 582 ચોરા 85 86 90 92 રૂપિયા 592 99 600 4 9 11 11 રૂપિયા 11 12 13 15 16 17 18 22 રૂપિયા 622 23 24 25 25 રૂપિયા 625 24 27 31 32 35 38 40 40 બોરારી 640.
640.
11 11 રૂપિયા બોલભાઈ 711 11 રૂપિયા બોલભાઈ 725 25 રૂપિયા 725 25 રૂપિયા બોલભાઈ 725 25 રૂપિયા 26 26 રૂપિયા 726 26 રૂપિયા બોલભાઈ 726 26 તમારે બોલવાનું છે ખાલી, આવશે નહીં. 26 રૂપિયા 726 27 31 32 38 40 42 48 50 52 58 60 72 73 બોતેર 80 82 90 92 92 રૂપિયા 792 92 રૂપિયા બોલભાઈ 792 92 રૂપિયા 792 92 રૂપિયા બોલભાઈ 792 92 રૂપિયા બોલભાઈ 792 93 ચોરા 95 99 800 4 9 9 રૂપિયા 809. ત્રણ વાર રાધેશ્યામ. હાલો હવે 80 રૂપિયા બોલભાઈ 500
ઉભા રહેજો એ કન્યા.
80 રૂપિયા 580 80 રૂપિયા બોલભાઈ 5 80 81 81 રૂપિયા 580 90 90 રૂપિયા 590 91 92 95 99 600 601 2 3 4 5 6 7 8 9 10 11 12 12 રૂપિયા 612 13 14 18 19 20 22 23 24 25 32 રૂપિયા હા પાડે 32 રૂપિયા 632 32 રૂપિયા 33 34 35 36 38 40 42 42 રૂપિયા 642 42 રૂપિયા 642 43 રૂપિયા 643 ત્રણ વાર સીધી.
643.
600 કોઈને 600 ડાયરેક્ટ 500 ને 600 550 50 50 60 65 70 600 635 36 636 37 38 40 1 2 50 52 53 54 6 7 8 61 661 61 62 62 62 63 63 62 62 68 68 70 72 75 80 85 90 95 96 7 8 9 700 701 2 5 10 15 20 25 26 સત્યા છત્રીસ બત્રીસ રૂપિયા 730.
આના એક છત્રી
30 રૂપિયા 730 ને ત્રણ વાર 730 રૂપિયા. કોણ છે ભાઈ? 26 426 એને આપી દો ત્રણ વાર. આના 600 રૂપિયા, 600, 600 રૂપિયા, 600, 600 રૂપિયા, 600. એ ભાઈ 600 ફિક્સ 600. 550, 50 રૂપિયા, 551, 60, 50, 70, 75, 80, 85, 90, 50, 600, 600 રૂપિયા, 600, 601, 1 રૂપિયા 601, 1 રૂપિયા 1, 1 રૂપિયા 601. ભલે થોડુંક રાતે રાખો જોવાનું. 601, 1 રૂપિયા, 2, 2, 4, 6, 9, 11, 12, 12 રૂપિયા 612, 15, 17, 18, 20, 22, 25, 26, 27, 38, 32, 35, 37, 40, 50, 52, 652, 52 રૂપિયા, 52 ને 53, 53 રૂપિયા 654, 54, 50, 56, 17, 18, 100, 12, 400, 600 રૂપિયા 664 ત્રણ વાર ભાઈ અપ્સરા 500, 500
ઓછા મૂકતો નહીં કોઈને, ઓછા તો કોઈને નહીં મૂકતો.
500 રૂપિયા, 500, 500 રૂપિયા, 500, 500 રૂપિયા 1, 1 રૂપિયા 501, 1 રૂપિયા 2, 2 રૂપિયા 502, 2 રૂપિયા બોલ 502, 2 રૂપિયા 503, 3 રૂપિયા 503, 3 રૂપિયા 4, 500 9, 11, 12, 15, 15 રૂપિયા 515, 16, 16 રૂપિયા, 16, 16 રૂપિયા, 17, 18, 22, 25, 26, 27, 38, 32, 32 રૂપિયા 532, 35, 40, 20, 50, 50 રૂપિયા, 550 રૂપિયા, 550, 500, તમે આવો તો ભાઈ 550,
ઉભા રહેજો, ઉભા રહેજો.
553, 553,
સારું છે, સારું છે. ઉભા રહે, જોઈ લો.
553, 54, 54 રૂપિયા, 54, 54,
માલ છે.
650, 50 રૂપિયા બોલ 52, 50, 56, 17, 18, 65, 70, વાહ સુરાભાઈ, 700, 700 રૂપિયા 1, 1 રૂપિયા 701, 2, 25 હવે, 25 હવે, 27, 38, 30 રૂપિયા, 730 રૂપિયા, 730, 30 રૂપિયા બોલ ભાઈ.
હાલો, આ 900 રૂપિયાનું ધન છે. હાલો, સુપર છે. એક મિનિટ સાહેબ, ઉભા રહેજો. એ સાહેબ, ઉભા રહ્યો. માલ તો દો.
730 કેવો છે?
એ ભાઈ, ઓલા પણ ઉયા દો ભાઈ. લીલાભાઈ જો.
600 રૂપિયા, 600, 600 રૂપિયા બોલ ભાઈ, 1, 1 11, 11 રૂપિયા બોલ ભાઈ, 611, 11 રૂપિયા બોલ ભાઈ, 12.